ગુજરાત સરકાર દ્વારા શાળા 2023ના પ્રવેશોત્સવમાં દાહોદ જિલ્લામાં જે તે જગ્યાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને ઘરેથી શાળાએ જવા માટે સાયકલો આપવાનું આયોજન ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું હતું અને તે સાયકલો દાહોદની મામા સાહેબ ફાળકે સરકારી કુમાર છાત્રાલયની ખુલ્લી જગ્યામાં હજારોની સંખ્યામાં સાયકલો મૂકવામાં આવી છે અને તે ખુલ્લી જગ્યામાં હાલ જંગલી વનસ્પતિના સાચવવા મૂકી દીધી છે. અનેકો સાયકલો ચલાવવા લાયક પણ નથી રહી અને કેટલીક સાયકલોમાં પણ કાટ લાગી ગયો છે.
જયેશ સંગડ, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન. છોટાઉદેપુર, નર્મદા બાદ આજે દાહોદ જિલ્લાની અંદર પણ તમે જોઈ શકો છો કે આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગરની જે આ કચેરી છે, આ કચેરીના પ્રાંગણની અંદર હજારોની સંખ્યામાં આ સાયકલો પડી રહેલી છે. આ સાયકલોની અંદર ઝાડવા પણ ઉગી નીકળેલા છે. કમસે કમ આ લગભગ 1, 1.5, 2 વર્ષથી આ સાયકલો અહીંયા પડી રહેલી છે. તો ગુજરાત સરકારે આ એમનો કે રીતનો વહીવટ છે કે બાળકીઓને પોતાના ગામમાં માધ્યમિક શાળા ન હોય તો અન્ય ગામમાં માધ્યમિક શાળા સુધી પહોંચવા માટે, સારું શિક્ષણ મેળવવા માટે આ વ્યવસ્થા કરવામાં આવેલી છે. પણ તમે જોઈ શકો છો કે આ બિલકુલ ખરાબ પરિસ્થિતિની અંદર સાયકલોની હાલત બગડી ગઈ છે, સાયકલ ભંગાર હાલતમાં પડેલી છે. તો આની માટે આ જવાબદાર કોણ? બાજુમાં જ તમે જુઓ કે કલેક્ટરશ્રીનો આવાસ છે, આ બાજુ આ આદિજાતિ વિકાસ વિભાગની સરકારી કચેરી છે, છતાં પણ તેમના નાક નીચે આજે આ આટલી બધી સાયકલો ધૂળ ખાય છે. આની જવાબદારી કોની? આજે અમે આ ગુજરાતના માનનીય મુખ્યમંત્રીશ્રીને પૂછવા માંગીએ છીએ કે ભાઈ, અમારી આદિવાસી બાળકોના શિક્ષણ માટે, એમના સારા શિક્ષણ માટેની જે વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે, આ લાખો કરોડોની ગ્રાન્ટનું બરબાદી થઈ રહી છે. આ લાખો કરોડોની ગ્રાન્ટની વ્યવસ્થાના ભાગરૂપે તમે જોઈ શકો છો કે આની આ બરબાદી, આ વેડફાટ તમે જોઈ શકો છો કે આ લાવીને પડી રાખેલી છે અને જુઓ કે હજારો સંખ્યાઓની અંદર આ ઘાસ ઉગી નીકળ્યું છે અને આની કોઈ પણ પ્રકારની વહેંચણીની વ્યવસ્થા થઈ નથી. તો તાત્કાલિક ધોરણે અમારી મુખ્યમંત્રીશ્રીને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે કે આ સાયકલો અહીંયા શા માટે પડેલી છે, શા માટે એની વહેંચણી કરવામાં નથી આવેલી, જવાબદાર તંત્રની વિરુદ્ધમાં કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે. આ તમે જોઈ શકો છો કે આ ગયા વર્ષે શાળા પ્રવેશોત્સવ 2023માં આપવાની હતી, 2023નું આખું વર્ષ પૂર્ણ થઈ ગયું, શાળા પ્રવેશોત્સવ 2024 પણ પૂર્ણ થઈ ગયું, એટલે લગભગ 2 વર્ષ પતી ગયા છતાં પણ આજે આ સાયકલો આજે આની આ જ પરિસ્થિતિમાં પડેલી છે.